મહીસાગર જિલ્લાના આરોગ્ય કર્મચારીની અચોક્કસ મુદતની હડતાલથી આરોગ્યની સેવાઓ પર અસર પડેલી જોવા મળેલ છે. જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓ તેમના સંઘના આદેશ અનુસાર હડતાલમાં જોડાતા તેમની કામગીરી બંધ કરેલ હોય, આરોગ્ય વિભાગને સરકારની સૂચના અનુસાર મહીસાગર જિલ્લામાં હડતાલ પર ઉતરેલા આરોગ્યના કર્મચારીને ખોટી રીતે છૂટા કરાયાના આક્ષેપો પોતાની જૂની માંગણીઓ નહીં સંતોષાતા કર્મચારીને તેમના યુનિયન દ્વારા કરવામાં આવી રહેલ છે. મહીસાગર જિલ્લાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા જિલ્લાના multipurpose health worker, female health worker જેવા કુલ 292 કર્મચારીને મનસ્વી રીતે એકતરફી રીતે અચાનક છુટ્ટી કરતા આ કર્મચારીમાં વ્યાપક વિરોધ વ્યાપેલ જોવા મળેલ છે. આરોગ્ય કર્મચારીની માત્ર એક દિવસની નોટિસ આપી નિયમ વિરુદ્ધ છૂટા કરાયાનો આક્ષેપ સાથે વિરોધ કર્મચારીને તેમનું યુનિયન કરી રહેલ છે. હડતાલ પર ઉતરેલા કર્મચારીને કોઈપણ પ્રકારનું આરોપનામું આપ્યા વગર અને ખાતાકીય તપાસ કર્યા વગર સીધા છૂટા કરતા આરોગ્ય કર્મચારીમાં ભારે રોષ જોવા મળે છે. વહીવટીતંત્ર દ્વારા 5 દિવસ પૂર્ણ પણ ન થયા અને કર્મચારીને છૂટા કરાતા વિરોધના વંટોળ ઉઠેલ છે. મહીસાગર જિલ્લામાં આરોગ્ય કર્મચારીને છૂટા કરાતા આરોગ્ય સેવા ઉપર સીધી અસર પડી રહી છે. રાજ્ય સરકાર, આરોગ્ય વિભાગ દ્વારા અને જિલ્લાનું આરોગ્ય વિભાગ દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ મનગઢત નિર્ણય લઈ અને આરોગ્ય કર્મચારીને છૂટા કરાતા તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જિલ્લાના અંદાજે 300થી વધુ કર્મચારી જિલ્લા પંચાયત ખાતે ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર સાથે ભારે વિરોધ કરેલો. આરોગ્ય કર્મચારીની માંગ પ્રત્યે સરકારને આરોગ્ય વિભાગ દ્વારા જો તાત્કાલિક ધોરણે પુનઃ વિચારણા કરવામાં નહીં આવે તો આરોગ્ય કર્મચારીને તેમના યુનિયન દ્વારા કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી છે.
છે કે પોતાની સામે જે અન્યાય થાય છે એની સામે લડવું. આપણી માંગણી અત્યારની નથી. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળના આદેશ અનુસાર મહીસાગર જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ પણ ગાંધીનગર ખાતે અચોક્કસ મુદતની હડતાલમાં હતા. ત્યાંથી કર્મચારીઓ સામે એક્શન લેવાની અમારા જિલ્લા વહીવટીતંત્રએ અમને 20 તારીખ પછી 21 તારીખે તેઓએ અમને નોટિસ પાઠવી. એક દિવસની મુદત, રવિવારના દિવસે એક દિવસની મુદત આપી, 20 તારીખ મારી અને અમને નોટિસ પાઠવવામાં આવી અને ત્યાર પછી અમને આરોપનામું આપવામાં આવ્યું 22 તારીખે અને 5 દિવસની મુદત આપવામાં આવી. 5 દિવસ પૂર્ણ નથી થયા એ પહેલાં અમને ગઈકાલે અમારા 292 કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા. જે અમને જાહેરનામું આપ્યું છે ત્યાર પછી કોઈપણ કર્મચારીને 45 દિવસ સુધી એને મુદત આપવાની હોય, પણ અમારા જિલ્લા કર્મચારીઓને ખોટી રીતે હેરાન પરેશાન કરવાની વૃત્તિ રાખી આજે છૂટા કરી દેવામાં આવ્યા છે. જો આજે મહીસાગર જિલ્લાના 292 પૈકી કોઈપણ કર્મચારી સ્ટ્રેસમાં કે અન્ય રીતે જો એને કોઈપણ પ્રોબ્લેમ થશે તો એના માટે જિલ્લામાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ કે જેમણે નિર્ણય લીધો છે એ તમામ સામે અમે કાયદેસર કાર્યવાહી કરીશું.
કેવા કર્મચારીઓ હતા અને ક્યાં ક્યાં ફરજ બજાવતા હતા?
અમારા કર્મચારીઓ ફિલ્ડ લેવલના કર્મચારીઓ છે, ઘરે ઘરે જઈ અને ડ્યુટી બજાવે છે. એ લોકો જે કામ કરે છે એ અનુસંધાન જ આપણો જિલ્લો અને ગુજરાત રાજ્ય પહેલા નંબર પર આવ્યું છે. ઘણા બધા એવોર્ડ મળ્યા છે. જ્યારે આ કર્મચારીઓના પ્રશ્ન હોય કે ભાઈ આ કર્મચારીઓને ફેબ્રુઆરીનો ઘણા 50% કર્મચારી ફેબ્રુઆરીનો પગાર નથી થયો. આજે 10-10 વર્ષ થયા, સર્વિસ બુક અપડેટ નથી થઈ, 10 10 10 12 12 વર્ષની નોકરી થઈ, સીપીએફના ખાતા નથી ખુલ્યા. આ કાર્ય તો એમનાથી થતું નથી. અને જ્યારે ઉપરથી આ ખોટી રીતે નિર્ણય લેવાનો હતો તો તૈયારીમાં રાતોરાત રજાના દિવસે પણ આ લોકોએ કચેરી રાખી અને હુકમ કરી દેવામાં આવ્યો છે.
હુકમને જાણ કઈ રીતના કરવામાં આવી હતી આપને?
અમને કોઈને કોઈ જાણ કરવામાં નથી આવી, અમને પર્ટિક્યુલર કોઈ આદેશ કરવામાં નથી આવ્યો. મનસ્વી રીતે આદેશ કરી વોટ્સઅપમાં ગ્રુપોમાં છોડી અને ડાયરેક્ટ બીજા દિવસે કોઈ પણ સમય આપવામાં નથી આવ્યો અને ખોટી રીતે આ લોકોને છૂટા કરેલા છે.
આગળની રણનીતિ શું રહેશે?
અમે ચોક્કસથી અચોક્કસ મુદતની હડતાલમાં છીએ અને રહીશું. અમારી યોગ્ય અને વ્યાજબી માગણી છે અને આ માગણી આજની નથી, 2001થી માગતા આવ્યા છીએ. 2022ની અંદર સરકારે કમિટી બનાવી, એ કમિટીએ અમને અહેવાલ ચૂકવ્યો કે તમે ટેકનિકલ કેડરમાં સમાવેશ કર્મચારીઓ ગણવા બાબતનો અહેવાલ આપ્યો. આજે એ જ સરકાર અમને એમ કહે છે કે તમે ટેકનિકલ નથી. ખાતાકીય પરીક્ષા જે વહીવટી કેડરની છે એ સીધી ઇન્ક્લુડ કરી દેવામાં આવી છે. અમે જે જોબ ચાર્ટ કરીએ છીએ એનો કોઈ જ પ્રશ્ન નથી અને ખોટી પરીક્ષા દાખલ કરી દેવામાં આવી છે. એટલે અમારી માગણી બિલકુલ વ્યાજબી છે અને આ માગણી જ્યાં સુધી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. અને આ જિલ્લા વહીવટી તંત્રએ જે ખોટો નિર્ણય લીધો છે તેમને અમે જો સરકાર સામે સમાધાન ના થાય તો કોર્ટ.